થરાદ શહેર 30,000થી વધારે વસ્તી ધરાવતું શહેર છે. તેમજ થરાદ શહેરની વિવિધ સોસાયટીઓ તેમજ થરાદમાં આવેલી મેઇન બજારમાં ગંદકી અને કચરાનું સામ્રાજ્ય જોવા મળતું હોય છે, પરંતુ નગરપાલિકા પાસે મશીનરી તેમજ માણસોનો અભાવ પણ ક્યારેક જોવા મળતો હોય છે. જેમાં થરાદ શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે થરાદ નગરપાલિકા ક્યાંય કાચી પડતી હતી, જેને ધ્યાને લઈ થરાદ શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા નવી ટેન્ડર પ્રક્રિયા કરી સુરતની દરબાર વેસ્ટ એન્ડ કોર્પોરેશન એજન્સીને થરાદની જવાબદારી આપી. તેમજ એજન્સી છોટા હાથી, ટ્રેક્ટર અને આધુનિક મશીનરી અને બહોળી સંખ્યામાં કામદારો રાખી થરાદમાં દરેક સ્થળે વધારેમાં વધારે ઓપન પોઈન્ટ મૂકી રોજે રોજની સફાઈ કામગીરી હાથ ધરવામાં આવશે. થરાદ નગરપાલિકાની અંદર ડોર ટુ ડોર કચરો અને ગંદકીને દૂર કરવા માટે એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે નવી એજન્સી દ્વારા થરાદ શહેરના તમામ વિસ્તારો તેમજ મુખ્ય બજારની અંદર અનેકવાર ગંદકી અને કચરાના ઢગલા જોવા મળતા હોય છે. અનેકવાર વેપારીઓ દ્વારા પણ ગંદકીને લઈ રજૂઆતો કરવામાં આવી હતી, ત્યારે હવે આ એજન્સી દ્વારા થરાદ નગરને સ્વચ્છ રાખવા માટે કેવી નીવડે છે એ તો હવે આવનાર સમય બતાવશે. થરાદ નગરપાલિકામાં ઘણા સમયથી કાયમી ચીફ ઓફિસર હતા નહીં અને અન્ય શહેરના ચીફ ઓફિસર ચાર્જમાં હતા, જેને લઈને થરાદ નગરની અંદર અનેક અરજદારો અને કામોમાં તકલીફ પડતી હતી. પરંતુ થરાદ નગરપાલિકામાં જ્યારથી નવા ચીફ ઓફિસર તરીકે વિપુલભાઈ પરમારની રેગ્યુલર નિમણૂક થતા થરાદની પ્રજાજનોના અનેક પડેલા પેન્ડિંગ કામોના નિકાલ કરવામાં આવી રહ્યા છે અને અરજદારોને પણ સંતોષકારક જવાબ મળી રહ્યો છે અને થરાદ નગરના લોકો પણ ચીફ ઓફિસરની કામગીરીને બિરદાવી રહ્યા છે.